થરા નાના જામપુર રોડ ઉપર આવેલા ઉગમણાવાસ અને લીમડાવાસમાં ગેરકાયદેસર દબાણો દૂર કરવા કલેક્ટરને રજૂઆત કરાઈ. બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ તાલુકા વેપારી મથક થરામાં દબાણકર્તાઓની જાણે મોકળું મેદાન મળી ગયું હોય એવી રીતે ખુલ્લેઆમ દબાણ થઈ રહ્યા છે, તેમ છતાં નગરપાલિકા ચૂપ કેમ કે મોટો પ્રશ્ન છે. વાત કરવામાં આવે તો થરા ગ્રામ પંચાયતને જાગીરદારો સર્વે નંબર એકસો એક્યાસી અને ત્રણસો ઓગણચાલીસ આ બે સર્વે નંબરો પ્રમોગેશન નોંધ નંબર ત્રણસો નવ્વાણું થી ગોચર નીમ કરાવેલ, જે આગે લગભગના લાગવાગના જોરે નેસ્ત નાબૂદી કરી આડેધડ ગૌચર પશુને હકનું છીનવી રખડતા કરી દીધેલ. થરાના હદની ગૌચર જમીનની તપાસ કરવામાં આવે તો ઘણું બધું બહાર આવે. તેમજ હાલમાં ગેરકાયદેસર બાંધકામ બાબતે ભાજપના થરા નગરપાલિકાના કોર્પોરેટર વાંધા સાથે રાજીનામું ધરી ધરી દીધેલ. તેમજ થરાની સર્વે નંબર ત્રણસો ઓગણચાળીસ જે નાના જામપુર રોડ ઉપર આવેલા ઉગમણાવાસ અને લીમડાવાસમાં રહેતા તમામ લઘુમતી સમાજના રહીશો દ્વારા તેમજ તેમના દ્વારા બહારથી ગેરકાયદેસર રીતે લાવેલા લઘુમતી સમાજના લોકો દ્વારા સરકારી જમીન, રોડ પરની સાઈડો પર તેમજ અન્ય રહીશોના વાડા પર ગેરકાયદેસર દબાણ કરી મકાન બાંધી દબાણ કરેલ અને જેમાં માંસ, મટન, મચ્છી, નશાયુક્ત ચીજવસ્તુનું પરવાના વગર ગેરકાયદેસર વેચાણ કરે છે. અને તે વિસ્તારમાં પ્રાથમિક શાળા આવેલ છે, જ્યાં વિદ્યાર્થીઓ અને નાની મોટી બાળાઓ ભણવા જાય, જેમની લઘુમતી સમાજના અસામાજિક તત્વો દ્વારા હેરાન પરેશાન અને છેડતી કરવામાં આવે, જેથી તેમના ભણતર અને ભાવિ પર માઠી અસર થાય છે. જેથી સાચી તપાસ કરી આ લોકો દ્વારા કરવામાં આવેલ ગેરકાયદેસર દબાણો દૂર કરવા અને ગેરકાયદેસર ધંધા રોકવા માટે અને શાળાએ જતા બાળકો અને બાળકીઓની હેરાનગતિ અને છોડતી રોકવા માટે અને તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે કાંકરેજ મામલતદાર, થરા નગરપાલિકા અને જિલ્લા કલેક્ટર, એસપી, ડીએસપી સહિતને તેના રહીશો દ્વારા ગેરકાયદેસર દબાણ દૂર કરવા માટે લેખિતમાં રજૂઆત કરવામાં આવી. Report Ramjibhai Raygor, crime patrolling news bureau છે, બનાસકાંઠા.